ભરૂચ ખાતે Pre Vibrant Event Future Camp Gujarat સમિટના શુભારંભ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ડબલ એન્જિનની સરકારનો લાભ ગુજરાતને છેલ્લી બે ટર્મથી મળી રહ્યો છે. પેટ્રોકેમિકલ્સ અને કેમિકલ ક્ષેત્રે પ્રધાનમંત્રીના સંકલ્પ માટે મહત્વપૂર્ણ સાધન છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે વિશ્વના પેટ્રોકેમિકલ માર્કેટમાં ભારત 15.58 લાખ કરોડના હિસ્સા સાથે છઠ્ઠા ક્રમે છે. તેને વર્ષ 2040 સુધીમાં 82 લાખ કરોડ સુધી લઈ જવા પ્રધાનમંત્રીના દિશા દર્શન પ્રમાણે આગળ વધારવાનું છે. કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ ગુજરાતના પરંપરાગત અને મહત્વના ક્ષેત્રો પૈકીનું એક ક્ષેત્ર છે.
ભારતના ડાઇઝ અને ઇન્ટરમીડિયેટ્સના ઉત્પાદનમાં લગભગ 75% યોગદાન આપે છે. Gujarat State Fertilizer and Chemicals Limited GSFC અને Gujarat Narmada Valley Fertilizers and Chemicals Limited જીએનએફસીની પ્રેઝન્સથી આ સેક્ટર્સમાં બેન્ચમાર્ક સેટ થયા છે. આવી મોટી સંસ્થાઓ સિવાય રાજ્યના સ્ટ્રેટેજિક લોકેશન પર વેપાર અને રોકાણો તેમજ મજબૂત ઔદ્યોગિક અને લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરે ગુજરાતને ભારતનું પેટ્રો કેપિટલ બનાવવામાં ફાળો આપ્યો છે. દેશની કુલ નિકાસમાં ગુજરાતનો 33% હિસ્સો છે, જેમાંથી માત્ર રસાયણ અને પેટ્રોકેમિકલ્સનો ફાળો લગભગ 60% છે. ડેરિવેટિવ્સ, પ્લાસ્ટિક અને poly manufacturing, dyes and pigments clusters અને ડાઉનસ્ટ્રીમ કંપનીઓ ગુજરાતમાં છે. તેના કારણે ઉપલબ્ધ બજારોનો લાભ આ ક્ષેત્રને સારી રીતે મળી શકે છે અને આ સમગ્ર વેલ્યુએશનથી ગુજરાત પેટ્રોકેમિકલ્સ એન્ડ કેમિકલ્સ સેક્ટરનું હબ બનવા સજ્જ છે. એ દિશામાં આજે 67,000 કરોડથી વધુ રકમના એમઓયુ પણ આપણે કર્યા છે. ગુજરાતે ઉદ્યોગના વિકાસ માટે વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડ્યું છે. ઉદ્યોગના વિકાસ માટે વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ગુજરાતની શિરમોર સિદ્ધિ દહેજનો Petroleum Chemicals and Petrochemicals Region PCPIR છે. આદરણીય વડાપ્રધાનશ્રી એવા આગામી સોચ ધરાવતા દ્રષ્ટિવંત નેતા છે કે તેમણે તત્કાલીન કેન્દ્ર સરકાર પેટ્રોકેમિકલ, પેટ્રોલિયમ એન્ડ કેમિકલ્સને ઇન્સેન્ટિવ્સ આપવાની પોલિસી જાહેર કરે તે પહેલાં જ આગોતરું વિચારીને દહેજને પીસીપીઆર તરીકે ડેવલપ કરવાનું વિઝન વિકસાવેલું, જેને પરિણામે આજે કેમિકલ અને ફર્ટિલાઇઝર્સ મંત્રાલયે સમગ્ર દેશમાં જાહેર કરેલા કુલ ચાર પીસીપીઆર પૈકી દહેજ એકમાત્ર ઓપરેશનલ પીસીપીઆઈઆર છે.
કેમિકલ્સ પેટ્રોકેમિકલ્સ ફ્યુચર પર સેમિનારનું આયોજન થયું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું અભિનંદન પાઠવીશ કે તેમણે વાઇબ્રન્ટ ગુજરાત સમિટને સફળ કરવા માટે થઈને જિલ્લા મથકો પર જઈને, પોટેન્શિયલ પ્લેસ પર જઈને આ પ્રકારના સેમિનાર કરીને ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું છે, ઇન્ડસ્ટ્રીઝને આગળ બઢાવવાનું કામ કર્યું છે.
કેવલ સેમિનારમાં જ 67,000, યાની કે 67,000થી વધારે રકમના એમઓયુ થયા છે, જે ઇન્વેસ્ટમેન્ટ ભરૂચ જિલ્લાની અંદર આર્થિક ગતિવિધિ પણ વધારશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ મજબૂત કરશે, જે ગુજરાતના વિકાસની અંદર મહત્વનો ફાળો આપશે. યાની કે આઝાદીના 100 વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે દેશ વિકસિત દેશ હો, વિકસિત ભારત હોય, એ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે વાયબ્રન્ટ ગુજરાત ઇન્વેસ્ટમેન્ટ સમિટ એ હંમેશા બળ પૂરું પાડશે. એમાં પણ આજે ભરૂચનો સેમિનાર પણ મહત્વનો રહેશે.